બોહર મોડેલની સફળતાઓ. અહીં પહેલા જોઈએ લાઇમર, બામર, પાશ્ચન અને બ્રેકેટ ને ફંડ શ્રેણી છે એ કઈ રીતે રચાય છે. લાઇમન શ્રેણી જે છે એ ઇલેક્ટ્રોન જે છે એ એન બરાબર એકમાં સંક્રાંતિ કરીને આવે કે વન બાય લેમડા બરાબર આર, એટલે કે રીડબર્ગ અચળાંક કૌંસમાં એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં એન નો વર્ગ, એટલે કે એન બરાબર એકમાં સંક્રાંતિ કરીને આવે, પછી બે બીજી કક્ષામાંથી આવે, ત્રીજીમાંથી આવે, ચોથીમાંથી આવે, પાંચમીમાંથી આવે કે છઠ્ઠીમાંથી આવે, પણ જ્યારે એક જે હશે એન બરાબર એક તેમાં સંક્રાંતિ કરીને કોઈ ઇલેક્ટ્રોન આવે તો અહીંયા દર્શાવ્યા અનુસાર લાઇમન શ્રેણી મળે છે. અહીંયાથી આ રીતે આવ્યો, અહીંયાથી પણ આવી શકે છે, કોઈ પણ કક્ષામાંથી આવે, પણ એન બરાબર એકમાં સંક્રાંતિ કરે ત્યારે લાઇમન શ્રેણી બને. બામર શ્રેણીમાં તરંગ લંબાઈ એકના છેદમાં લેમડા બરાબર આર એકના છેદમાં બે નો વર્ગ ઓછા એકના છેદમાં એન, એટલે કે જ્યારે એન બરાબર બે માં કોઈ ઇલેક્ટ્રોન ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી કોઈ પણ કક્ષામાંથી સંક્રાંતિ કરીને આવે અહીંયા ગાડી આ કક્ષાની અંદર, ત્યારે બામર શ્રેણી રચાય છે. એ જ રીતે પાશ્ચન શ્રેણીમાં એન બરાબર ત્રણ, એટલે કે ચોથી અને પાંચમી કક્ષામાંથી સંક્રાંતિ કરીને કોઈ ઇલેક્ટ્રોન ત્રીજી કક્ષામાં આવે છે ત્યારે પાશ્ચન શ્રેણી મળે. અને બ્રેકેટ શ્રેણી માટે એન બરાબર ફોર, એટલે કે પાંચમી અને છઠ્ઠી કક્ષામાંથી કોઈ ઇલેક્ટ્રોન ચોથી કક્ષામાં આવે ત્યારે આપણને બ્રેકેટ શ્રેણી મળે છે. અને ફંડ શ્રેણી જે છે એન બરાબર પાંચ માટે, એટલે કે છઠ્ઠી કક્ષામાંથી કોઈ ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરી અને પાંચમી કક્ષામાં આવશે એન બરાબર પાંચમાં, ત્યારે આપણને ફંડ શ્રેણી જોવા મળે છે. હવે આપણે જોઈશું કે બોહર મોડેલની સફળતાઓ. એમાં પહેલું, હાઇડ્રોજન જેવા પરમાણુની સ્થિરતા અને ઉર્જા જાણી શકાય છે. અહીં આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ પણ ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરતો નથી, એટલે કે એક કક્ષામાંથી બીજી કક્ષામાં જતો નથી, ત્યારે તે પરમાણુ જે છે સ્થિર છે. પણ જ્યારે ઇલેક્ટ્રોન એક કક્ષામાંથી બીજી કક્ષામાં જાય છે ત્યારે તેની ઉર્જામાં ફેરફાર થાય છે. આમ એ જે મોડેલ છે એની સ્થિરતા પણ દર્શાવતું હતું અને ઉર્જા પણ જાણી શકાતી હતી. હાઇડ્રો હાઇડ્રોજનિક તત્વ જેવા કે H E plus, lithium two plus, beryllium three plus વગેરે પરમાણુ માટે પણ વર્ણપટો સમજાવી શકાય છે.
અને ત્રીજો, પાછળથી વિલ્સન અને સોમરફેલ્ડે ગાણિતિક રીતે દર્શાવ્યું કે પ્લાન્કનો ઉર્જા ક્વોન્ટમીકરણનો સિદ્ધાંત, જે આપણે સેમેસ્ટર ત્રણની અંદર સાતમા ચેપ્ટરમાં શીખ્યા, તે બોહરના કોણીય વેગમાનના ક્વોન્ટમીકરણ ના સિદ્ધાંત એ કોઈ વ્યાપક ક્વોન્ટમીકરણના નિયમના કિસ્સા છે. આ જે છે પ્લાન્કે આપ્યો હતો અને આ જે છે બોહર નામના વૈજ્ઞાનિકે આપ્યો હતો. ચોથું, જુદા જુદા સમસ્થાનિકોના ન્યુક્લિયર દળમાં ફેરફાર હોવાને કારણે તેને અનુરૂપ રીડબર્ગ અચળાંક જે છે એ પણ જુદો જુદો હોય છે, કારણ કે ઇલેક્ટ્રોનનું જે દળ છે, ન્યુક્લિયર દળની અંદર ફેરફાર હોય છે. આગળ આપણે જોયું રીડબર્ગ અચળાંકનું સૂત્ર આર બરાબર કોઈ પણ પરમાણુ માટે આર એટમ બરાબર આર ઇન્ફાઇનાઇટ, જેની કિંમત તો અચળ હતી, ના છેદમાં વન પ્લસ સ્મોલ એમ, એટલે ઇલેક્ટ્રોનનું દળ પણ અચળ છે, પણ એમ એટમ એટલે કે ન્યુક્લિયરનું દળ આજે દર્શાવે છે, એ ન્યુક્લિયર દળ જુદું જુદું હોવાથી આજે જુદા જુદા પરમાણુ માટે આપણને રીડબર્ગ અચળાંક આર એટમ મળે છે એ પણ જુદો જુદો હોય છે. અને આને કારણે યુરે, બ્રિકવેડ અને મર્ફી આ વૈજ્ઞાનિકોએ ભારે હાઇડ્રોજન અથવા તો ડ્યુટેરિયમ, એના સમસ્થાનિક ડ્યુટેરિયમની શોધ કરી હતી. હવે જોઈએ બોહર મોડેલની મર્યાદાઓ. વ્યસ્ત વર્ગના નિયમને પાળતા બળો માટે સામાન્ય રીતે કક્ષા જે છે એ લંબવૃત્તીય હોય છે. તેથી બોહરે ધારેલી કક્ષા જરૂરી નથી કે વર્તુળાકાર જ હોય, તેમ જરૂરી નથી, લંબવૃત્તીય કક્ષા પણ હોઈ શકે છે.
પરંતુ પાછળથી સોમરફ્લોડે સોમરફેલ્ડે જણાવ્યું કે વર્તુળાકાર કક્ષા એ વધુ વ્યાપક લંબવૃત્તીય કક્ષાનો એક ખાસ કિસ્સો છે. બોહરના મોડેલમાં જુદી જુદી કક્ષામાં ઉર્જાની ગણતરી પ્રચલિત યંત્રશાસ્ત્રનો ઉપયોગ કરીને મેળવેલ છે, જ્યારે ઇલેક્ટ્રોનના કોણીય વેગમાનને ક્વોન્ટાઇઝ્ડ એટલે કે અસતત ધારવામાં આવે છે. આમ તે પ્રચલિત યંત્રશાસ્ત્ર અને ક્વોન્ટમ યંત્રશાસ્ત્રનું અયોગ્ય સંયોજન છે. પ્રચલિત યંત્રશાસ્ત્ર અને ક્વોન્ટમ યંત્રશાસ્ત્ર નું અયોગ્ય સંયોજન છે, કારણ કે પ્રચલિત યંત્રશાસ્ત્રની અંદર જુદી જુદી કક્ષામાં ઉર્જાની ગણતરી કરીએ તે સતત હોય છે, જ્યારે એટલે કે વ્યવસ્થિત રીતે હોય છે, જ્યારે ક્વોન્ટમ યંત્રશાસ્ત્રની અંદર ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન જે છે એ ક્વોન્ટાઇઝ્ડ એટલે કે અસતત હોય છે, એટલે આ બંનેનું સંયોજન જે છે એ થઈ શકતું નથી. વળી આ મોડેલ વર્ણપટ રેખાઓની સાપેક્ષ તીવ્રતા સમજાવી શકતું નથી. હવે આગળ જોઈએ તેની મર્યાદા. હાઇડ્રોજન વર્ણપટની રેખાઓને જ્યારે વધારે ભેદન શક્તિ ધરાવતા સ્પેક્ટ્રોમીટર વડે જોવામાં આવે તો તે એક કરતા વધુ રેખાઓની બનેલી જણાય છે અને વર્ણપટ રેખાઓનું આ સૂક્ષ્મ બંધારણ પણ બોહર મોડેલ સમજાવી શકતું નથી. હાઇડ્રોજન હોય તો એની અંદર એક જ દેખાવી જોઈએ, એમાં વધારે કેમ દેખાય છે તે આપણે જાણી શકતા નથી. પરમાણુમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી સમજાવવામાં બોહર મોડેલ નિષ્ફળ નીવડ્યું. ઇલેક્ટ્રોનની ગોઠવણી સમજાવી સમજાવવામાં આ મોડેલ નિષ્ફળ નીવડ્યું.